અલા પોપટજી, ઓ પોપટજી, તો જ્યાં પોપટજી, તો જ્યાં.
હા સાહેબ, પોપટજી મોહનમજી.
હા, એટલે એક દાડો બહાર જ્યાં હોય, એક દાડો પોણી વળી હોય, એક દાડો લોકાચાર જ્યાં, કોક ના બેહણામ જ્યાં હોય, કોઈ દાડો ઘેર જ નહીં હોતા.
હા, જતા રહ્યા તો ઘેર ચોક ને ઉભા જ રહ્યા.
આ મોહણો ચોકડાય, મોહણામાં હવે મારે જવું જ છે.
મોહનમ નદીમ નદીમ નદીમ
હા, નદી મેં જવું પણ મારે જવું જ છે, પોપટજીને મળવું જ છે મારે. ચો જ્યાં?
એ તો મરી ગયા, મરી ગયા.
હા, મરી ગયા તો ટોલ તો કરાઈ નહીં હતી, એ મરી ગયા હોય તો
હવ હવ એ તો મારા કાકા ના પાડીને ગયા તા કે ટોલ ના કરાવ તો બટી તું.
ના. તો હું કહું, અમારી ભેહો તમારી ચી હે?
હા, અરે આપણી આ બધી ભેગાવરી જ છે.
આ બે ભે તમારી હે ને?
હા હા, અમારી જ છે.
એ બે બે ભેહો છોડવી જલ્દી છોડજે, આજે મારતી જ નહીં ને કે
હા, બધી બેહો અમાર તો મારો કોઈ
બધી મારતી ને બધી લઈ જાય, પણ હાલ તો બે લઈ જવી. હજુ છ મહિને તો કાકા લોન ભરી નહીં.
પણ છ મહિને ના ભરત હું કરું એમાં વળી.
એ બધું માન નહીં જવાનું, આ બે ભેહો હું છોડી જ જવાનું હાલના હાલ.
પણ એ બેહો અમારી નહીં, બધો ભેગો નહીં, કાકાની બાપાની બધો નહીં અમાર તો ભેગી.
એટલે કાકાની હોય કે બાપાની હોય કે મોમાની હોય કે ફઈની હોય, ગમે તેની હોય, પણ આ બે ભેહો છોડીને લઈ જવાનો હું.
પણ સાહેબ એક વાત કહું, પણ આમ લોન માફ નહીં થાય?
હા હા, આમ તો લોન માફ થઈ જાત, પણ હવે લોન માફ નહીં કરી કે તાર કાકા સો મહિને લોન ભરી નહીં, પેનલ્ટી ભરી નહીં કે.
હા સાહેબ, એવું ના હોય, અમારા ઘરમાં બેહ ઉપર જ ચાલે.
તો અમારો નોકરી ચાલે તો અમે હપ્તા ભરો ને તમે નોકરી ઘેર કાઢી મેલે, ખબર હે?
પણ છ મહિને હપ્તા નતા ભરતા, તમને જેમ કાઢીને મેલે? અને હવે વાર જોઈ લ્યો તો છ મહિના બીજા.
તો સો સો મહિને તો કાઢે નહીં, પણ હવે કાઢી મેલશે જો બે મહિના વધારે જ્યાં ને તો.
હા તે બે મહિના, એક મહિનો વાર જોઈ લો, હું અહીંથી એક બે વેચી મારું.
અને એ તાર કાકા થાય ને પોપટજી, એ તાર કાકા તો એ પેલી લોન લેવા તે મને કે ખબર, સાહેબ સાહેબ મારે ડોશી ને કિડની ફેલ થઈ જાય ને તે મારે લોનની જબર જરૂર હે.
હોવા હા,
તે મેં પરવાને કઈ લોન થાય નથી તો લોન કરી આવીને હવે ભરતા નહીં. પેલા ભેંસ છોડ.
મા બા તો ચેમના જતા રે યાર, ચેમના બે ત્રણ વાર થઈ ગયો.
હા, છે ને જતા રે, બધું મારા નહીં જોવાનું. તો આ ભેંસ છોડી આજે હું લઈ જાઉં, તાર કાકો આયા કે ના આયા છું?
કાકો ચોથી આવે એ તો જતા રહેલા. હા યાર, ખબર કેટલી જગ્યા આવે.
અલ્યા છોકરા ચો છે પોપટલાલ?
પોપટલાલ તો જતા રે નહીં, ખબર નહીં તમે?
ઉડ્યા ઉડ્યા પોપટલાલ ઉડ્યા છે ના
હવે પોપટલાલ ઉડી ગયા, એ તો ઉડી ગયા, જતા રહે.
ચોકણ ઉડે
મારી ગયા નહીં.
પેલું રાજા ફોન ચાલુ તો પીર્યું કે નહીં?
હા,
લ્યો તમે
મારે યાર ખબર ભરવાનું પણ યાર ફોન કરજે, ફોન નંબર હોય તો.
એ કાકા, છે પોપટલાલ ની વાત કરો?
હા અલ્યા અરે ઘર ધણી ની વાત યાર.
પોપટજી ચોકણ હા મરી
ઓ ઓ ચમ શું હતું?
કશું નહીં, કશું નહીં, એ તો
મરી નહીં જાય તો મરી નહીં જાય તો પોપટલાલ તો?
હા કને કીધું મરી ગયા?
આ એમનો છોકરો તો કે કે પોપટલાલ મરી ગયા.
અલ્યા મૂર્ખા માંદા છે તે.
એ તો મરી ગયા યાર, તમે કોઈ ખબર ના હોય ને રહ્યા દો, એ તો જતા રહ્યા.
ચમ તમે કોણ હો?
છોકરા, તું તો તારા કાકા કરતા બે પાડો વધારે વાળ્યો. તારા કાકા તો તારા માની બે કિડનીઓ ફેલ કરી હતી, પણ તે તો તારા કાકા જ મેં.
ચમ માનના છે એટલે યાર
કાકા તમે ચો ચોકન ના હો?
હું તો આ બાજુ ઘરે રહું.
ઘરે રે બાજુમાં ઓળખો ને પોપટલાલ.
હોવા
શું થાય પોપટલાલ તમારા?
ભાઈ થયો આમ તો વ્યવહાર
હા, ચો જ્યાં પોપટલાલ, ચો જ્યાં એમ કયો ને.
પાણી ચાલુ યાર રાયડા યાર.
હા, પોણી વારવાય મારા જવું, પણ લોન લેવાની લોન લેવાની હપ્તા ભરે બાકી એમના જો એટલે આ લોન લીધેલી સો મહિને હપ્તા નહીં ભરતા રે.
ચમ લોન હા, તે અમે કોઈને ભરી જ નહીં યાર, કોઈને નહીં ભરી ના.
હોવે ચાલો, હું કોઈની નહીં ભરી, પણ આ લોન તો એમને ભરવી જ પડશે કે માથા ભરે સાહેબ મળ્યો એમને આજ.
એવું થયું
હોવે, માથા ભરે સાહેબ મળ્યો, લોન ભરવી જ પડશે.
એટલે તમે હપ્તા વાળા
કો તો બે ભેહો છોડી જવાની છે મારે.
તો એટલે મૂર્ખા, તો તું કમા નાખી હપ્તા ભરવા હતા કાકો પછી તારે ભરવાના હતા?
માં કાકો જેલા વળી કોઈ ના ફરફર કરે, ભપતા નહીં ભરતા હોય, મારો અફર ઉપર.
સાહેબ એ તો સીધું પાણી ચાલુ હોય ને, હવે
હો
એ એક દારો બહાર જ્યાં હોય, એક દારો મોહણામ જ્યાં હોય, એક દારો બેહણામ જ્યાં હોય, કોઈ દારો ઘેર હોતા નહીં.
કવા મારે ભરવાનું. હા એટલે
સો મહિને મને ટલ્લાવે, સો મહિને હપ્તા બાકી.
એટલે હું એનું નોમ નોમ ને એવું કોમ
હો
હોવે, ઉડી જાય હો આવતા ને આવતા.
ફરતી તો હું નહીં આવતો હોય, મારે કોમ હજુ યાર, હું પાવડો લઈને આવું.
લેજો શેતા જો પોપટલાલ ચો ગયા લે.
એટલે
પાવડો નહીં, મારા પોપટલાલ જોવા.
એ યાર છોકરા કયો આપણે કશું લેવા દેવા નહીં ભાઈ, આપણે હા મારે ભાઈ હે એટલે કુટુંબી ભાઈ હે, હગા ભાઈ નહીં રે કુટુંબી.
તમારા ભાઈ નહીં? તમારા ભાઈ નહીં? તે હાકા ભાઈ ના આવે ને તો તમારા ભાઈ ઓતાવ ના તમને અંદર કરાવી દે હું.
શેતર પાણી ચાલુ કીધું જ ખરું.
હોવે.
જો એકલા એકલા જતા રહ્યો, બહાર તો નહીં આમ કોઈ.
ઓને લઈ જાઓ, ઓને જોયું શેતર
મેં નહીં બહાર રહ્યો, હું નહીં જવાનો ચોય.
પેલું આપણે રહ્યું ને આર્યું શું કહેવાય બળી બોમચી વાળું, એમાં ચાલુ હોય રાયરામ પાણી જા.
કયું? હો હો પણ હું કદી શેતર જ નહીં ગયો.
અરે સાહેબ આ તો ભેવા મારી યાર.
હા, એટલે પેહો કોક ની બોતા કો પોપટલાલ
હોવે પેલી યારની ના, એટલે અરે વારો અમારે બધા ભેગો હતો ને, એટલે બે ભેહો મારી બે અમારે.
તો પાક લેવા હારે આવી ગયા તો હપ્તા ભરવા તમે ભેગા રહેતા નહીં તમે.
હા એટલે હપ્તામાં બાકવા લેવા દેવાની આપણે સહી નથી કરી કે એને કદી ભરતાય નહીં, આપણે કદી યન મેં પડતાય નહીં.
એ વાત સાચી કાકા, એમને એકલાય લોન લીધેલી હે.
તમે ત્યાં કૂટો, તમારે હવે ભેહો ના છોડતા, યોની છોડજો, હો યોની છોડજો.
પેલી પેલી બેહો એમની બેહો છોડી જવાની.
સાહેબ એ સાહેબ એક કામ કરો, તમે ભેહો ના છોડશો, હવે ભેહો ના છોડશો એ મને મળી આવો એક દના જઈને.
હું હેલ તમે શેતર બતાવું. હો તમે બ્યાહો ના છોડશો.
હા, પેહો નહીં સોરી, પણ તાર કાકો જોઈએ, તાર કાકાને જ મારે ભેગું થવું પડશે. લે
લે હાલો, હું તમને લઈ દઉં. હેલો
કેટલા હતા મારું ખેતર કેટલા રહ્યું?
આ રહ્યો, આ રેડો દેખાય એટલે જ છે.
મને તો ચારે કોણ રાયરા જ દેખાય.
પેલા રાયરા જ હોય, બીજું કોઈ ના હોય તાર.
આ તાર કાકા તો જલ્દી હજે.
એ રે કમા કાકા પેલી સાઈડ છે.
લે આ જલ્દી.
આ કાકા
અરે બોલાય નહીં, બોલાય નહીં, ખબર પડી જાય તમે જતા રહ્યા.
ચમ એ કાકા ચોકડ હો. આ કાકા
તો દોમું તૂટી રહે ને
લોન વાળા આયા હ.
લોન વાળા
આ કાકા જો જેલે. આ કાકા
ચો જ્યાં તા કાકો ચો પોણી તા ચાલુ હોય,
આ પાણી ચાલુ છે કે પાણી હુલું મેલીને ચો ના ગયા? આ પાણી તો કેવું જાય જોજો,
ચો જ્યાં તા કાકો ચો જ્યાં એમ કે મને
ખબર નહીં મને શું જાય રે. હવે
તો સો મહિને હપ્તા ભર્યા ને શેતી હારી હારી કરીને પૈસા ગણી લેવા.
શેતી ચોકન આ તો ભાગી વાગી કોઈ.
પાગી વાવો તો કઈ મળતું નહીં કોઈ, એમની વાવતા હશો.
હવે એ તો ખા પીવા ખર્ચો ને હેરી જાય અમે ખાલી, બીજું કોઈ ના થાય.
જો હાલે ફેર હપ્તા ના પડે તો પેલા તો આ રાયડો ઘટાડજો, રાયડો લઈને જ નીકળી જાય હું.
હા રાયરો કઢાવા આવો પછી તમે મજૂરી આલ દેવું. અમે ચોથા ભાગે વાઈએ કોઈ કશું મળતું નહીં.
એટલે તમે ચોથા ભાગે વાવ, પાંચમા ભાગે, પણ હાલી ફેર હું હપ્તો લેવા લીધા વગર હું જવાનો નહીં ભાઈ.
એ તો મારા કાકા ભરશે, મારા હું
કંટાળ્યો તમારે તો, કંટાળ્યો હવે.
છોકરા તાર ફોન વાગ્યો?
મારે જોડે ફોન જ નહીં.
હા તો ફોન તો વાગે. એ છોકરા તા કાકો અરે ઓય પોપટજી છે, પોપટજી ઓય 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 લાગે ઉજાગરો ન રહ્યો અમને રાતનો. ઓ પોપટજી
એ કાકા આ બહાર આવતા રહ્યો.
ઓય આવતા રહ્યો, તમારા ફરદા પાસ થઈ ગયા કી.
આવજે ભાઈ બહાર આવો.
આવ આવો,
હા સાહેબ.
તમને કોઈ શરમ બરમ આવે કે નહીં આવતી એમ કે છે પેલા?
ના રે રા
કાકા એ તમે હલતા તો નહીં આવડતું.
અલ્યા હું જબરો હંતો નતો પણ આ ચિયાનો ફોન આવ્યો શીખર જોજે.
અરે એનો હોલ ફક્ત ભરો.
તમે શરમ બરમ આવે કે નહીં આવતી એમ કયો ને?
ના ના રાયરા મૂકવાની શરમ ના આવે સાહેબ, એમાં હોય તો આપ આપ
એ શરમ નહીં, સો મહિના હપ્તા ભર્યા નહીં, લોન તમારી નહીં ખબર તમને?
હપ્તા બાકી.
અને જ્યાં ઘરે આવતા ને બહાર જ્યાં બેહણામ જ્યાં પોણી વળી હોય કોઈ દાડો ઘેર હોય
આ પોની વાળી જુઓ સાહેબ, એ હાથ ચૂકલું પોની જાય જુઓ.
આ પાણી ચાલુ છે. હોવા
એ પોણી જાય વાત સાચી, પણ હપ્તા ભરવા કે નહીં ભરવાના તમારે?
ભરવાના સાહેબ, આ રાયરો રે વટાઈ જાય ને પછી આ વેચીને પછી તમારા હપ્તા ભર જાય બધા.
હોવા
એ તમે લોન કરાય ને તને એમ નહીં કીધું કે અમે રાડો વાવશું ને પછી રાડો લઈ લેવું પછી હપ્તા ભરશું એવું કીધું નહીં અમને તમે?
બધે બધા.
પણ હાલ તો બીજું કોઈ નહીં. જો આ રાયરો કેટલો બધો વાપેલી નજર પોકે તમારી.
ના નજર તો નહીં પોકતી ઠેડુંદી.
આ એ બધો રાયરો આપણો જ છે.
હોવા
એ બધું મારા કોઈ જોવા ને તમે હપ્તા લાવજો હજુ સો મહિનાના પેનલ્ટી સાથે.
હાલ તો કોઈ નહીં, કશું એ વળી
ચાલો
કેમ કોઈ નહીં એટલે નહીં ભરવાની એટલે હું વાત કરું.
કશું નહીં વળી કોઈ. એટલે પકડજે છોકરા ફોન પકડ, પેલું દોમું તૂટી ગયું.
એ તમારું દોમું બરોબર.
ના ના હજુ અડધો કલાક પછી એ તો ભરાય.
એટલે એ અડધા કલાક પછી ભરાતું તમારે લોન ભરવાની કે નહીં ભરવાની, હપ્તો હાલવાનો કે નહીં હાલવાનો તમારે એમ કહેજો.
નહીં હાલવાનો વળી, પૈસા જ નહીં વળી.
પૈસા ના આવે તો હું શું કરું?
તે નહીં મારા પાસે પૈસા ચોય ભરું
તમારા હપ્તો ભરવાનો કે નહીં ભરવાનો?
નહીં ભરવો જા, પૈસા જ નહીં, નહીં ભરવો.
નહીં ભરવો એમ? હા ખમા માં ખમા
હું વન વખતાનું દેવા આવ્યું લ્યા.
ખમા માં ખમા માં મારા હપ્તો લેવાનો.
કમા.
મારા ચારવા જોડે પૈસા નહીં લ્યા, પણ
પણ માં માં એમાં હું કરું? તારા ચાવા જોડે પૈસા નહીં, પણ મારે તો હપ્તો લોન હું નોકરી કરું.
પછી રાયરો વેચીને આલી દે લ્યા.
રાયરો વેચીને વાત સાચી, પણ માં માં મને સાહેબ આગળ દબાણ કરે, મારા નોકરીનો સવાલ, હપ્તો તો ભરવો જ પડશે તમારે.
પણ મારા ચારવા જોડે પૈસા નહીં લ્યા.
તમારા ચારવા જોડે પૈસા ના, પણ માં તમે ભર દો હપ્તો, મારા નોકરીનો સવાલ, મારા નોકરી ઘેરમાં કાઢી મેલે.
નહીં તને કોઈ નહીં થાય લ્યા,
તો માં હપ્તો તમે ભરવા જાઓ
એની તું ચિંતા ના કર, અમે બેઠા.
એ તમે બેઠા એ જ ઉપાધિ થઈ, મારા નોકરી ઘેર જવાના વારા આવશે. પણ માં તમારો કોઈ હપ્તો લેવો નહીં તમારા ચારવા જોડે મારે. પણ મારે એક દુઃખ,
બોલ બોલ, તારા જે દુઃખ હોય તારું દુઃખ એ કાઢી નાખું. મારા ચાલવાનું દુઃખ કાઢી એવું તારું એ કાઢી નાખું લ્યા.
હોવા
અઠ્યાવીસ વર્ષ થવા આવ્યા પણ હજુ મારું હોગું થયું નહીં.
તારું હગું થઈ ગયું લ્યા, તારું હગું થઈ જા, પણ એ ઉભું રહ્યું કારણ કે તારા ઘરા કે તઈ નોંધા.
ચોકન થયું તે માં હું વખરા કાપી નાખું હું?
ના ના નહીં કપા.
પણ માં ભૂલ થઈ જાય તને વખરા નહીં.
એક જ વખડો અને બે નેની નેની વખડીઓ.
એ બે વખરીઓ ને એક વખરો.
માં મારે હાગું થઈ જાય તો તો માં તો તો આ ભાઈના નહીં હપ્તા લેવા લોને માફ કરાવી દઉં હું.
વો વો થઈ જા.
હો માં, હું જઉં હવે, હપ્તાની ચિંતા કરતા નહીં, હું ઘેર જઉં હવે.
હા હા એમની તને જવા નહીં મળે લે.
ચમ માં?
એ મારા ઝાડા ઉપર હાથ ઉપાડ્યો લે.
માં માં મારી ભૂલ થઈ જાય માં.
ફેકરી પરો.
ના ના
માં ભૂલ થઈ જાય મારી, હવે નહીં તો માં બીજું શું કરું?
એ ભૂલ નહીં ચાલે લે.
હું હપ્તા માફ કરાવી દઉં હું.
એનો લાખ રૂપિયા દંડ થાય તારો.
હા માં, લાખ રૂપિયા દંડે હું ભરી દઈએ, પણ મને જવા દો.
વાહ ના ના એમની લાખ રૂપિયા દંડ નહીં થાય ના. અરે જોમીને તા લે.
હા માં, ચિંતા કરશો ને, લાખ રૂપિયા દંડે ભરવા તૈયાર હું, જમીન લાવવા તૈયાર હું.
વાહ અને એ બધું તારા હાલ જ કરવું પડશે લે.
હા માં, હાલ જ હાલ જ કરી દઉં.
હા
હો, ફોન કરું એક મિનિટ.
છોકરા જોઈને બાચી અત્યારે કાકાનો પ્લાન જોયો ને બાચી.
હા, આ પ્લેન હતો.
એ લોને નહીં ભરવી પડે, હપ્તા નહીં ભરવા પડે ને ઉપરથી લાખ રૂપિયા આવશે. તું જા ખાલી. હા
હા માં, હા વાન વાન લાગુ.
હા હોય જા, હોય જ મંગાય.
માં, પણ મને માફ કરી દેજો.
હા માફ કરી દે, વગર માફ નહીં થાય લે, દંડ વગર માફ ના થાય લે.
હા માં, મને ઉભો ઉભો હવે થાક લાગ્યો, પેલા પૈસા અને જમીન આવે તો ઘડીક ઘડીક બેહું હું.
હા હા બે તમે જા, બે તું તાર
હા માં, હું ઘડીક બેહું. હા
જોયું છોકરા, જોયું ખાલી તાર બાપાનો આઈડિયા જોયો ખાલી જીવો બાજી.
હા, મને ખબર નથી હો કાકા, તમારે આ મગજ ના કીધા હો.
હન બાજી જો હપ્તા નહીં ભરવા પડે, લાખ રૂપિયા ઉપર લેવાના છે કે નહીં?
સાચી વાત. હા, સાચી વાત.
વાહ
માં, મારી આટલી ભૂલ માફ કરી દેજે, મારી ભૂલ થઈ છે
હા હા હું એમની તો નહીં સોરું લે.
માં, મને માફ કરી દેજે માં.
ખમાયા તા ને.
ખમા ખમા છોકરા, જમીન મારા ચિંતા કરે નહીં.
આયરે જોમીની.
ઓવે
છોકરા જમીન આવી
અરે કાકા ને ડેરું આવે
હોવા હોવા કાકા, જબર.
આવી.
ખતરનાક.
હોવા, ખતરનાક.
ખતરનાક જમીન.
હા
કઈ જો સાહેબ તમે
હા
ઉભા તો
અમારા લાખ રૂપિયા પોપટજી, અમારા લાખ રૂપિયા આયા રહ્યા,
હા
આબા જાઓ.
કોણ આવ્યું છોકરા?
તમારા લાખ રૂપિયા.
લાખ રૂપિયા લાયા.
હે કાકા, હનુ શું ધૂણો તમે?
હા હું તો કોઈ નહીં ધૂનતો, હું તો કોઈ નહીં ધૂનતો.
હા, તો આ અમને ફોન આવ્યો તો કે જમીન ના લાખ રૂપિયા આલવાના.
હા ના જમીન લાખ રૂપિયા મને તો કઈ ખબર જ નહીં.
નહીં ખબર?
ના
નહીં ખબર? નહીં ખબર?
સાહેબ, લાખ રૂપિયા બાકી હજુ હાલવાના, જમીન આવી ગયા.
આબા જાઓ, આબા જાઓ. હા, હપ્તા ભરવાના કે નહીં ભરવાના?
સાહેબ ભરવાના સાહેબ, ભરવાના.
એટલે ખોટા ખોટા ધતંગ કરતા આવડે હલ્યા. હા,
સાહેબ સાહેબ છોકરા
હપ્તા એક તો લોન લઈ ભરવા નહીં, આ ખોટા ખોટા ધતિંગ કરવા.
છોકરા, આ સાહેબ સાહેબ, ભરવાના સાહેબ, ભરવાના ભરવાના ભરવાના.
હપ્તા ભરવાના કે નહીં ભરવાના? હા, ક્યારે?
કાલ કાલ ભર દે, કાલ ભર દે.
કાલ? હજુ તો હજુ તો કાલ કે
સાહેબ સાહેબ
અરે સાહેબ, એમ હાથ કાચ કરતા તો સો મહિના વીતી ગયા, સો મહિના હપ્તા ભર્યા નહીં અમને.
હાલે.
સાહેબ સાહેબ સાહેબ, પૈસા નહીં, પૈસા નહીં,
અને હું ધૂનો તમે ફેર લાવજો, મારે પૂછવું હ.
નહીં નહીં આવતી, નહીં આવતી.
કારણ કે હું જો ગાડી લઈને જાઉં ને એક ગાડી અવળી થઈ જાય રોજ.
હા, એ તો અંતે બમ્પ આવતો હશે, બમ્પ આવતો હશે સાહેબ.
હા, ના ના, બમ્પ નહીં આવતો, કોઈ ભૂત પલિત આવે હવે.
હા,
એટલે તમે જે ધૂણો ને એને પૂછો કે ભૂત પલિત આવે કે કોઈ બીજું.
મને જ ભૂત આવતું નહીં, મારા જોડે જ ભૂત આવતું નહીં.
હા, તો હાલ તો તમે ધૂણતા હતા ને તમે,
કોણ ધૂનતું તું? છોકરા, હું ધૂનતો તો નતો નતો ધૂનતો જો.
ના ના, મા કાકા તો ધુના થોડા નહીં આવે.
એટલે મેં બધું ફોનમાં વાપર્યું.
સાહેબ સાહેબ
હા,
હોવે, ફોન ચાલુ હતો મારે.
સાહેબ, આરે જુઠ્ઠાનું ઘર બે જેડા હોય મેલો, હમણાં સાચું બધું બહાર આવશે હમણાં સાહેબ.
ના ના સાહેબ,
હા,
હું કશું નહીં જાણતો, હું કશું નહીં જાણતો સાહેબ.
બોલા છો આ કોણ
આ એમનો બાબો હ.
બાબુ હે? એટલે હપ્તા તો તમારે નહીં, તમારા પરસા એને ભરવા પડશે હવે.
ભરી જાય સાહેબ, ભરી
એ તો મારા કાકો ભરશે મારો.
હપ્તા સાથે વ્યાજ સાથે અને આજના હાથ ભરવા પડશે હવે.
અને સાહેબ પેનલ્ટી લાગી હે.
પેલન્ટી વેલન્ટી બધું ભરવું પડશે.
સાહેબ.
અને સાહેબ અમને જો સાચું બોલ્યા નહીં, સાચું બોલાવડો.
પણ સાહેબ સાચું હા, સાચું સાચું બોલે સાહેબ. આઈડિયા મારે તો આઈડિયા સાહેબ.
આઈડિયા મારે તો
ઓ
હા,
વાદળું કર્યું થાય પણ ગુલોટી મારવા ના ભૂલાય.
ના ભૂલા તો
આ જૂના ઘી ખાધેલો
હા,
પોપટજી, તમે આઈડિયા મારતા તો મેં આઈડિયા જ મારે તો.
ચમ આઈડિયા?
અમે તમારા કમ નહીં આય, કોઈ પોલીસ વાળા નહીં,
એટલે અમને હપ્તાવાળા જેવા તેવા ભારેલા. હું એક હપ્તાવાળો જ છું, પોલીસ વાળો
હા,
હપ્તા વાળા જ છે હોશ.
નહીં.
હપ્તા વાળો
નાટક કરતા આવડે.
જો સાહેબ, એટલે સાહેબ તો
સાહેબ સાહેબ સાહેબ,
હપ્તો ભરવાનો કે નહીં ભરવાનો?
બધા બધા હપ્તા ભરી જાય એમ બે દાડા ભરી
આજ આજ આજ
બધા હપ્તા આ
આપણ નહીં, બે બે દાડા ભરી જાય, બે દાડા.
કરે છે આપડે ઘરે કોઈ હાવ અમને સારું એવું
ભેહો ઘણી બધી, બે ભેહો સોલી
બે પ્યાવો સોલ લઈ હારો
સાહેબ સાહેબ સાહેબ, એ એ પે હોય તો અમારે ઘરે આડો ને એમ. હું તો બે દાડા તમારા બધા હપ્તા હપ્તા બધું ભરી દેજો.
બે દાડા
બે દાડા અમને ઘરને તારું વાખી દેવું.
ઓ બે દાડા હા, મારા ઘરને તારું મારી દેજો.
હિસાબ મારો છ મહિના હિસાબ તેના હાથ પેલન્ટી સાડત્રીસ હજાર રૂપિયા ભરવાના થયા તમારે.
હાર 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 ત્રીસ હજાર રૂપિયા હું ભરી જાય બે દાડા બસ.
ભર દે આવો અમે સાહેબ.
ભર દેવા ને
હા હા,
ઓવો ઓવો ભરી દે. અને જો ના ભર્યું તો તમે તમારા બે પેહો લઈ જજો, કોઈ તો પછી હે ને ઘરના, હા એટલે ઘરના લોકમાં દેજો.
પ્યાવ ને એ ઘર બંધ થઈ જાવ પણ લે હારો.
જો
લારો.
છોકરા, આઈડિયા તો મારી, પણ હપ્તા વાળો કોઈ કામ નતો.
હા.
આપણા કરતા ડબલ આઈડિયા મારી. લે હવે હપ્તો તો ભરવો પડશે.
લે હેલો તાર.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.